નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. રાજકોટથી નજીક જસદણ માર્કેટિંગ યાર્ડની મુલાકાત લીધી છે અને જસદણની આજુબાજુમાં હવે જે ટેકાના કેન્દ્રો આવેલા છે કે જ્યાં ખેડૂતો પોતાનો મહામૂલો પાક મગફળી વેચવા માટે આવે છે અને ટેકાના જે કેન્દ્રો છે ત્યાં ખેડૂતો પોતાની મગફળી વેચવા આવે છે ત્યારે તેમને કોઈ અગવડતાનો કે મુશ્કેલીનો સામનો કરવો પડે છે કે નહીં એ પ્રશ્નો મારે એમને પૂછવા છે અને ખેડૂતોને કઈ કઈ અગવડતા નડી રહી છે અને કયા પોઈન્ટ છે જે ટેકાના કેન્દ્રોને એમને ગમ્યા છે કે કઈ બાબત સારી છે એ બધા જ વિશે ચર્ચા કરવાની છે. તો ખાસ મારી સાથે ખેડૂતો ઉપસ્થિત છે. પેલો પ્રશ્ન મારે એ તમને પૂછવો છે કે ટેકાના ભાવને લઈને ખેડૂતોમાં જે ચર્ચા થઈ રહી છે કે પહેલાં તો જે ખેડૂતનો વારો આવતો હોય છે એમને આગલા દિવસે જાણ કરવામાં આવે છે, તો એક દિવસમાં વાહનની વ્યવસ્થા કરવી અને મગફળીને ભરવી વાહનમાં અને લઈ આવવી થોડીક મુશ્કેલી તો પડતી જ હશે ચોક્કસથી.
થોડીક મુશ્કેલી પડે, પણ એમાં એવું છે કે આપણે વાહન મળી જાય છે, કોઈ સંજોગોમાં મળી જાય છે, એટલે વાંધો નથી પડતો.
તો એવું ન થઈ શકે કે કદાચ 5-6 દિવસ પહેલાં જાણ કરવામાં આવે તો ખેડૂતને થોડી સહેલાઈ તારીએ?
હા, 5-6 દિવસ પહેલાં, 2 દિવસ અગાઉ ફોન કરે કે મેસેજ મોકલે તોય સારું રહે.
અને મેસેજ મોકલીને જે જાણ કરવામાં આવે છે તો બધા ખેડૂતો શિક્ષિત નથી હોતા, મેસેજમાં ખબર ન પણ પડે અને મેસેજ ક્યારેક જાણ બહારથી એ નીકળી જાય, તો ફોનની કે એવી સુવિધાઓ આપવામાં આવે?
છે સુવિધાઓ, 15 દિવસની અંદર લઈને આપણે મગફળી અહીંયા આવી શકીએ છીએ, બરાબર છે. અને એ લોકો સાંજે આપને 6 વાગે મેસેજ નાખે જ છે, એટલે વાહનની વ્યવસ્થા થઈ જાય છે. અહીંયા બધી વ્યવસ્થા સારી છે બહુ. આ કાવેરી સેન્ટર બહુ સરસ છે, મજા આવે છે બધાય ખેડૂતોને, બરાબર. અને કોઈ જાતની ખેડૂતોને અહીંયા મુશ્કેલી પડતી નથી.
હેરાન નથી કરતા કોઈ.
હા, કોઈ જાતની હેરાનગતિ નથી, કોઈ મુશ્કેલી નથી પડતી, બરાબર. સરસ છે અહીંયા કામકાજ બધું.
ખેડૂતભાઈ, મારે ખાસ તમને પૂછવું છે કે સવારે કે કેટલા વાગ્યે તમે તમારું વાહન જે છે તે મગફળીનું ભર્યું અને અહીંયા કેટલા વાગે પહોંચ્યા હતા અને કેટલી વાર લાઈનમાં ઊભું પડ્યું તમારે?
એમાં એવું હોય, એમાં ખેડૂતનું એમાં કાંઈ ન હોય. વાહનવાળા શું કરે છે કે ભાઈ રાત્રે અહીંયા ગાડી લઈને વી આવે છે, બરાબર. તો આ લોકો સેન્ટરવાળા અહીંયા આપને વ્યવસ્થા આપે છે, ઘડીક વાર રોડ ઉપર લાન રહે, પછી અહીંયા જગ્યા જે આ લોટ કરવાનું હોય લોટ થઈ ગયા પછી વાહન બધા અંદર લેવડાવી લેશે. એમ સુવિધા બધી બહુ સારી છે. આ તો ઉતાવળ ખેડૂતની કોઈ નથી, વાહનવાળાની ઉતાવળ છે કે જલ્દી વાહન ખાલી થાય એની હિસાબે બધા ઉતાવળ કરે છે. ખેડૂતની કોઈ ઉતાવળ નથી, ખેડૂત તો ત્યાંથી માલ ભરી દે, બરાબર. સાંજે આપને મેસેજ નાખ્યો એટલે ખેડૂત માલ ભરી દે, પણ વાહનવાળા રાતે રોડ ઉપર રાખીને ઊભા રહી જાય, પછી આ લોકો અંદર લેવડાવી લેશે. અહીં કણે લ્યો રેગ્યુલર એમ કામ કોઈ જાતનું અહીંયા ખેડૂતને કોઈ તકલીફ પડતી નથી. બધું જો આ કાંટા બધા રેગ્યુલર કમ્પ્લીટ ચાલે છે, કોઈ ખેડૂત હેરાન નથી થતા, કોઈ મુશ્કેલી નથી પડતી. ગમે ત્યારે જો અત્યારે મગફળી ભરીને વાહન આવ્યું છે તો હમણાં કલાકની અંદર અંદર લેવડાવી લેશે, કેમ કે અહીંયા વાહન પડ્યા હોય આ બધું જોખાઈ જાય, પછી બીજું વાહન અંદર આવે, નકર અહીં ટ્રાફિક થાય એની હિસાબે. બાકી કોઈ વાત તકલીફ પડતી છે નહીં.
અહીંયા કોઈ એક રૂપિયો દેવો નથી.
બે 2 કે 2:30 વાગ્યા આસપાસનો સમય છે અને બધા જ ખેડૂતો પોતપોતાના વાહન પાસે બેઠા છે. મજૂરોનો બ્રેકનો સમય છે, બધા જમવા ગયા છે અને બધા જ અહીંયા પોતપોતાના વાહનની બાજુમાં ખેડૂતો બેઠા છે.
હા, એ તો
તો ખેડૂતને મારે ખાસ એ પૂછવું હતું, સવારે કેટલા વાગે નીકળ્યા હતા તમે?
અમે 12:30 ઓલા 7:30 નીકળ્યા હતા.
સવારે.
હા,
અને વાહન ક્યારે ભર્યું તમારું?
અમે સાંજે ભરી લીધું.
સાંજે ભર્યું. મેસેજ ક્યારે મળ્યા હતા તમને?
અમને 6 વાગે.
6 વાગે. એટલે પછી સીધું તમે તમારું વાહન.
હા, એટલે વાહન ભરવા માંડ્યા.
એટલે ઉતાવળ તો ટૂંકમાં વાહન વાળા કરે. આ લોકો તો 6 વાગ્યા આપણે મેસેજ નાખે.
કોઈ તકલીફ પડતી જ નથી. અહીંયા બધા કામ કરવા વાળા માણસ સારા છે, કોઈ રૂપિયો એક માગતા નથી, કામ કરવા વાળા માગતા નથી અહીંયા.
અને ઝીણી અને જાડી મગફળીનો પ્રશ્ન અનેક ટેકાના કેન્દ્રોમાંથી આવી રહ્યો છે, રિજેક્ટ કરવામાં આવે છે.
પણ રિજેક્ટ કરવામાં એવું છે, એમાં એવું છે બેન, મગફળી જે 39 મગફળી જે આવે ને એ કોથળામાં હમાવાની સમસ્યા છે, કેમ કે પોપટે મોટી આવે અને અમુક હળવું હોય તો કોથળામાં ન આવે.
અહીંયા કોઈ એવું તમે જોયું?
તેમાં સેન્ટરવાળા શું કરે કયો તમે? વાક જ ખેડૂતનો હોય તો એવી મગફળી ત્યાં લઈને ન હોય, કેમ કે
35 કિલોની ભરતી.
હા 35,800ની બરાબર, તો એ હામી જાય એટલે લઈ લેશે, એ ક્યાં ના પાડે છે. પણ આપણી મગફળી નબળી હોય, કોથળામાં હામતી જ ન હોય તો એ ઠપકાર આવે છે. એ લોકો એમ કે ભાઈ તમે ઠપકારીને તમારી મગફળી હામી જતી હોય તો તમે તારે હમડ.
તો સારું જ લઈ લેશે એટલે એમ. સારું છે એટલું લઈ લેશે એમ, ઠપકારીને કે ઠપકારો લઈ લે તમારી, સારું છે એટલે.
હા,
પણ ક્યાંય એવો ઉલ્લેખ તો છે નહીં કે મગફળી 20 નંબર હોય તો જ લેવામાં આવશે, 22 નંબર હોય તો જ લેવામાં આવશે.
નહીં એ લોકો ક્યાં કઈ કહેતા જ નથી.
પરિપત્ર જે બહાર પાડ્યો છે એમાં ચોક્કસથી કહેવામાં આવ્યું છે કે મગફળી હોવી જોઈએ, પછી એ 20 નંબર હોય.
પણ મગફળી હોવી જોઈએ બેન, સરકાર છે એ લેશે બરાબર છે, તો હળવી મગફળી તો નથી લેવાની, એનો જે નિયમ છે સરકાર.
પણ નિયમ તો એ જ છે કે મગફળી હોવી જોઈએ, હળવી કે ઝીણી કે જાડી નહીં.
પણ મગફળી હોવી જોઈએ, પણ એ લોકો સરકારે જ બારદાન એવડું દીધું હતા, સેન્ટર વાળા શું કરવાના? હાલો કયો, ખેડૂતને બધાને મગફળી, મારું હું પોતે ખેડૂત જ છું, આ ગાડી મારી છે બરાબર, મારી પાસે જમીન છે, મારી પાસે હજી મગફળી પડી જ છે, મારે લાવવાની જ છે અહીં કણ. પણ કહેવાનો મતલબ એમ છે કે હળવી છે તો સરકારે બારદાન મોટું દેવું જોઈએ, શું કરવું જોઈએ કે એમ જ.
હા, તો એ નિયમમાં સુધારો થવો જોઈએ ને.
હા એ
બિચારા ખેડૂત કઈ ઝીણી મગફળીને જાડી નહીં કરી શકે, પણ તંત્રએ એમાં કિલોમાં વધારો ઘટાડો કરવો.
હા તો એ હા તો સરકારને એ વસ્તુ કરવી પડે કે ભાઈ આ બારદાન છે અત્યારે 35 કિલોની ભરતી છે તો પછી 31 કિલોની 30 કિલોની કરી નાખો તો હામી જાય. લ્યો,
હા, ભરતી ઓછી કરવી પડે તમારે. ભરતી ઓછી કરે ને તો બધાને પ્રોબ્લેમ પડે નહીં.
હા તો બધી મગફળી વહી જાય,
કોઈ 39 વાળા છે એ બધાને માંડવી હમાઈ જાય.
કેમ કે
39 નંબરની મગફળીમાં શું સમસ્યા શું આવે છે?
એ હળવી થોડીક આવે એના કારણે પોપને મોટી.
હળવીને પોપટે મોટી આવે, એટલે પોપટે મોટી આવે એના હિસાબે નથી હામતી. લ્યો, તો એમ કરો, સરકારને આપણે રિક્વેસ્ટ કરવી છે કે ભાઈ તો 30 કિલોની ભરતી કરાવી નાખો તો બધા ખેડૂતની મગફળી વહી જાય. આ સરકારનો નિયમ છે અત્યારે 35 કિલોને 800 ગ્રામ લેવાનો બરાબર, તો એ લોકો એટલી લેશે, એ લોકોને કઈ ઓલું છે નહીં, એને તો લઈ જ લેવી છે, તો બારદાનમાં હમતી નથી, શું કરવાનું? હાલો કયો તમે.
તો બારદાનમાં સુધારો વધારો ખેડૂતને સરકારને.
હા વજન ઘટાડો કરો, 30 કિલોની ભરતી કરાવે બરાબર તો હામી જાય બધાયની.
આ બારદાનમાં શું છે કે આ બારદાન જે કંપનીના જે સરકારના આવ્યા ઈ જ છે, બરાબર. હવે ખેડૂત પાસે જે મગફળી પાકી ઈ લઈને આવવાના છે, 39 હોય કે 20 નંબર હોય, પણ હમતી જ નથી તો શું કરવાના? સેન્ટરવાળાનો તો વાંક નથી એમાં કાંઈ. હવે આપણે સરકારને રિક્વેસ્ટ કરી છે ભાઈ 30 કિલોની ભરતી કરાવી નાખો, હાલો તો બધા ખેડૂતની મગફળી આવી જાય.
જસદણની નજીક ખેડૂતો દ્વારા ટેકાના ભાવે મગફળી વેચવા માટે જે કેન્દ્રો ઊભા થયા છે ત્યાં ખેડૂતો મોટી સંખ્યામાં મગફળી વેચવા માટે આવી રહ્યા છે અને એવું જ એક કેન્દ્ર એટલે કાવેરી. અહીંના સંચાલક મારી સાથે જોડાયા છે અને ખેડૂતોને લઈને કેટલીક મૂંઝવણભર્યા પ્રશ્નો પણ છે. એમાંથી ખાસ પ્રશ્ન આ વખતે કમોસમી વરસાદના કારણે એક પ્રશ્ન ઊભો થયો છે અને એ છે પલળેલી મગફળીનો. તો ટેકાના ભાવને લઈને ઘણી બધી અફવાઓ છે, ઘણા બધા પ્રશ્નો પણ છે કે ટેકાના ભાવે કેવી મગફળી ચલાવવામાં આવે છે. તો સીધા આપણે સંચાલકને જ પૂછીએ કે કઈ રીતે ધારાધોરણ મુજબ ટેકાના ભાવે પલળેલી મગફળી ચલાવવામાં આવે છે?
જો બેન, પલળેલી મગફળી હોય એનો કલર કાળો થયો હોય તો કંઈ વાંધો ન હોય, પણ એની અંદર જો સરકારશ્રીના ધારાધોરણ મુજબની મગફળી નીકળે તો દાખલા તરીકે ઉતારો પૂરો નીકળે, પછી ડેમેજ ન હોય, ઉગી ગયેલ ન હોય, એના જે ધારાધોરણ મુજબ તો મગફળી ચાલે.
તો પલળેલી પણ ચાલે.
કલર સામે કાંઈ ન હોય. હા, પલળેલી ચાલે, પણ કલર ભલે કલર ગમે તેવો હોય પણ એના ધારાધોરણ મુજબ હોય તો ચાલે, સરકારશ્રીના ધારાધોરણ મુજબની.
પછી એક જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડની બાજુમાં જે કેન્દ્ર છે ત્યાંથી એક પ્રશ્ન આવ્યો હતો કે ધૂળવાળી મગફળી રિજેક્ટ કરવામાં આવી હતી. શું ધૂળવાળી મગફળી રિજેક્ટ થાય છે?
તો થાય જ નહીં. ધૂળવાળી થોડુંક બેન, ધૂળવાળી મગફળી ચાલે જ નહીં, ક્યાંય ન ચાલે.
ધૂળવાળી એટલે કે એ મગફળી ઉપર આછી ધૂળની પરત હતી, જે રીતે આપણે ભરતીમાં નીચે ધૂળ હોય એ રીતે એ મગફળીને રિજેક્ટ કરવામાં આવી હતી. તો શું એવું?
હવે એ તો શું છે, ઘણીવાર એવું બનતું હોય કે અહીંથી આપણે ખેડૂતને થોડી જે ધારાધોરણમાં આવી જતી હોય અને લઈ લેતા હોય, કારણ કે ઘણીવાર મગફળી ચોટેલી પણ આપણે એનું જે ગ્રેડિંગ કરીએ તો એના ધારાધોરણ મુજબ આવી જતી હોય તો પછી કંઈ વાંધો ન હોય. કંઈ સામાન્ય ધૂળ હોય તો આપણે જે 100 200 ગ્રામ કે 100 ગ્રામનું સેમ્પલ લઈ અને જે ધારાધોરણ મુજબનો ઉતારો આવતો હોય તો પછી પ્રોબ્લેમ જ ન હોય ને કાંઈ કોઈ જાતનો. વધારે ધૂળ હોય તો જ પ્રોબ્લેમ આવે.
સેમ્પલની તમે ખાસ વાત કરી છે, તો ખેડૂતો દાવો કરી રહ્યા છે કે સેમ્પલના નામે ખેડૂતો પાસેથી કિલો બે કિલો મગફળી એક એક ખેડૂત દીઠ લઈ લેવામાં આવે છે.
એ મારે નથી કેવું, બધા ખેડૂતોને પૂછી લ્યો કેટલી લઈ છે, 200 ગ્રામ જ લઈ, બરાબર. અને 200 ગ્રામ એની સામે ફોલવાની હોય, ફોલી અને જે નીકળે એ પ્રમાણે ધારાધોરણ પાસ થાય તો પાસ કરવાની, ના પાસ થાય તો ના પાસ કરવાની.
અને પછી 200 ગ્રામ મગફળી જે ફોલવામાં આવી હોય એના દાણા સંચાલકો રાખે છે કે ખેડૂતને પાછા આપી દે?
ખેડૂતો મૂકીને જ વહી જાય છે, કોઈ લઈને જ જતા, બરાબર.
અને એક ખેડૂતનો જ દાવો છે, સોયાબીનની જે રીતે વીછિયા આજુબાજુ કોઈ કેન્દ્રમાં સોયાબીન 2-2 કિલો સેમ્પલમાં લઈ લેવામાં આવે છે, એક દિવસના 35 મણ જેટલા સોયાબીન ખાલી સેમ્પલમાં વયા જાય છે.
બેન, બીજાની તો મને ખ્યાલ ન હોય ને કાંઈ, બરાબર, બીજા શું કરતા હોય.
તો આ તમારું કાવેરી કેન્દ્ર છે ત્યાં આવું થાય છે?
ન થાય જ નહીં, ક્યારેય ન થાય. કારણ કે અમે બેન વર્ષોથી અમારા ખેડૂતોમાં એવી લોકચાહના છે કે ખેડૂતો છે ને અમને સામેથી ફોન કરીને કહેતા હોય કે સાહેબ તમારી ભલામણ કરી, તમારી ભલામણ કરી. અને કોઈ પણ ખેડૂતને તમે ગમે ત્યાં રેન્ડમલી પૂછી લ્યો, બરાબર.
અને ખાસ મારે એ જાણવું છે, એક એ પણ પ્રશ્ન છે કે ખેડૂતોને આગલા દિવસે જાણ કરવામાં આવે છે કે ગઈકાલે તમારો વારો છે, તમારે ટેકાના ભાવે મગફળી લઈને આવવાની છે, તો શું આ યોગ્ય છે? કારણ કે ખેડૂતને એક દિવસમાં વાહનનું મેનેજમેન્ટ કરવું પડે, મગફળી વાહનમાં ભરવી પડે અને અહીંયા સુધી પહોંચાડવી પડે, અને અહીંયા આપણે જાણીએ કે એક દિવસમાં 300 કે 400 ખેડૂતના વારા આવે તો લાઈનોમાં ઊભવું પડે, એટલે રાતથી જ તૈયારી કરવી પડે. તો એવું ન બની શકે કે 6-7 દિવસ પહેલાં કદાચ જાણ કરવામાં આવે તો ખેડૂતને થોડું સરળ રહે?
સરકારશ્રીના નિયમ મુજબ 15 દિવસ જે તમારો મેસેજ પડ્યા પછી 15 દિવસ સુધી તમે ખેડૂત મગફળી લઈને આવી શકે,
હમ હમ હમ
પછીના દિવસોમાં બિલ ન બને. એટલે ખેડૂત અને વસ્તુ એવી બને છે, આ તમે કહો ને એ શક્ય નથી, કારણ કે જો મેસેજ નાખીને એટલે ખેડૂત બધા ખેડૂત ભણેલ ન હોય, મેસેજ જોઈ અને પછી જ એ લોકો આવે.
હમ હમ હમ.
ઘણીવાર મેસેજમાં શું છે કે એ લોકો વાંચે, ખબર ન પડે, બરાબર, એટલે આ પ્રોબ્લેમ થાય. એટલે આપણે 5 દિવસ પછીની તારીખ નાખી હોય તો પણ એ આવી જાય આ આગલે દિવસ, બીજે દિવસે, બરાબર.
તો ખેડૂતને જાણ મેસેજના માધ્યમથી કરો છો કે ફોનના માધ્યમ?
મેસેજના માધ્યમથી.
તો ખેડૂત તો અભણ હોય.
અને અભણ હોય ને પણ મેસેજ આવે એટલે ખ્યાલ જ હોય, આમ તો રાહ જોઈને બેઠા હોય, પણ ઓલું મેસેજ ડિટેલ ના વાંચતા હોય. શું કામે? કારણ કે એને એમ કે મેં આપણો વારો આવી ગયો, હવે તારીખ તમે વાંચીએ, દાખલા તરીકે 5 દિવસ તમે કહો 7 દિવસ કે 5 દિવસ પછી આવવાનું, બરાબર, તો એ તારીખ ન વાંચે અને આવી જાય. હા,
એક કદાચ ફોનની સુવિધા રાખવામાં આવે તો સહેલું પડે કે નહીં અભણ ખેડૂતો એના માટે?
એ સહેલું તો પડે, બરાબર છે, પણ એ શક્ય નથી, કારણ કે સાંજે તમે એક ઘણા ફોન લાગતા ન હોય, વાતચીત થતી ન હોય, સમજે નહીં. સામે ખેડૂતને ઘણીવાર ગામડામાં નેટવર્કનો પ્રોબ્લેમ પણ રહેતો હોય છે, એટલે પછી ઘણીવાર એમ થાય કે ઇસ્યુ બને કે ભાઈ મને ફોન આવ્યો નથી ને આમ છે ને તેમ છે ને, એટલે અમે ફોન કરતા જ નથી, અમે મેસેજ નાખતા નથી. અમે અહીંથી ખાલી દાખલા તરીકે કાલે 400 ખેડૂત બોલાવવા છે, તો અમે ખાલી 400નો આંકડો નાખી દઈએ એટલે જે 400 એના પછીના જે હોય તેને ઓટોમેટિક મેસેજ આવી જાય, પછી જ લિસ્ટ બહાર પડે. ભાઈ
એક દિવસમાં આશરે કેટલા ખેડૂતોની જણસી જોખાય છે?
અમે અહીં 400થી 500 ખેડૂતોની ચોખ્ખી છે.
અને જે 7 દિવસનો નિયમ છે નાણાં ચૂકવણીનો, કેટલા દિવસમાં નાણાં ચૂકવાય છે?
નાણાંમાં તો એવું છે કે 7 દિવસમાં સરકારશ્રી સાચી છે, પણ અમે જ્યારે દાખલા તરીકે આ માલ અહીંથી ભરાણો, પછી એને ટેગ લાગે, પછી ગોડાઉને માલ જાય, પછી એ લોકોને રસીદ આપે, એ રસીદ અપલોડ કરીએ ને પછી 7 દિવસમાં આવી જાય પેમેન્ટ.
એટલે તમારા મુજબ આ બધી પ્રક્રિયામાં કેટલો ટાઈમ લાગતો હશે?
ના, અઠવાડિયામાં થઈ જાય, આરામથી થઈ જાય. પણ શરૂઆત હતી થોડાક ગોડાઉનનું મેપિંગના હિસાબે, એટલે શરૂઆતમાં થોડાક દિવસ પ્રોબ્લેમ થયો, પણ હવે બધું રેગ્યુલર થઈ ગયું. અત્યારે 22 તારીખના પેમેન્ટ પડી ગયા છે, બરાબર.
જોખવા માટે મજૂરોની બધી પૂરતી વ્યવસ્થા છે?
ચક્કર મારી લ્યો, પૂરા 700 મજૂર છે, કંઈ ઘટે જ નહીં. અને સવારે ખેડૂતો આવે ને, એક ખેડૂત દીઠ અમે ટોકન આપીએ છીએ, જે ટોકન આપીને ટોકનમાં 2 ચા પીવડાવી અને 2 ગાંઠિયાના પેકેટ. રાતનો ખેડૂત આવ્યો હોય, હેરાન થતો હોય તો સવારે નાસ્તાની વ્યવસ્થા પણ અમે રાખીએ છીએ ફ્રી ઓફમાં.
તમારા એક જ કેન્દ્રમાં છે કે બધા કેન્દ્રોમાં સુવિધા છે?
બીજાની મને ખ્યાલ નથી બેન, મારા કેન્દ્રમાં હું રાખું છું અને વર્ષોથી રાખું, આજ નહીં વર્ષોથી રાખું છું.
તમારું નામ શું છે?
અનિલ સુતરિયા.
જી અનિલભાઈ, BS9 સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કેમેરામેન પ્રદીપ પાઠક સાથે હું Kajal Suva, BS9 TV news, Jasdan.